જેવું માહોલ હતું, પણ અમે બધાએ કીધું તમે બે બે દી ત્રણ દી ટાઈમ જુઓ, આપણે રજૂઆત કરી પહેલાં સાહેબને કોનો શું છે એ બધું અમે જાણવા આવ્યા હતા. એટલે આવી રીતનું બધું બનાવ બન્યો હોય.
અધિકારીએ એવું કીધું છે અનલીગલી પાણી છોડ્યું, શું કહેશો?
હવે સાહેબ એમને રાતે પાણી ખોલ્યું અને પાંચ સાત કિલોમીટર એ લોકોએ પાણી હાંક્યું હોય અને અહીંયા સુધીની કેનાલ સાત આઠ દસ ફૂટ સુધીની ભરી છે, એથી નીચે પાણી નથી અને અહીંયા પાણી ભર્યું છે. હવે નીચેવાળા ખેડૂતને વાવણી કરી છે, એ લોકોએ કર્યું હતું, એ લોકોએ પાણી તો માગે જ ને. પછી આમાં વધારે પ્રશ્ન ઇસ્યુ થાય ને, અડધી ભો પાણી દેવું અડધી ભો ન દેવું, એટલે એ ક્યાંનો ન્યાય છે? અને કોઈને ખબર નથી. જે સાહેબને કોઈ એમ કે કે ફલાણા સાહેબે ખોલ્યું છે, ઓલા સાહેબને કહો તો કે શા સાહેબે ખોલ્યું, એટલે પછી આમાં ખેડૂત ઉગ્ર આંદોલન બનશે એવું મને દેખાઈ રહ્યું છે અત્યારે.
કેટલા ગામોનો પ્રશ્ન છે?
સાહેબ આમાં એકસો ને નવ ગામનો પ્રશ્ન છે અને બધા ખેડૂત ટોટલી વાવણી કરીને બેઠા છે.
શું શું વાવેતર કર્યું?
મગફળી, કપાસ અને મગફળીનું સાહેબ એક મણનો ભાવ પચીસો રૂપિયા છે. એક વીઘે બે મણ વાવો એટલે પાંચ હજાર રૂપિયા અને બે હજાર રૂપિયાનું ખાતર સો અને સાત હજાર રૂપિયા જમીનમાં કેનાલને આધારે દાટી દીધા છે. હવે એ સાત હજાર રૂપિયા વીઘે અત્યારે ખેડૂતે દાટ્યા એ એ જો પાંચ દીમાં બે દીમાં પાણી ન આવે તો એ તો ભૂંડડા અને જનાવર ખાઈ જવાના, એમાંથી કંઈ નીકળવાનું છે નહીં ખેડૂતને. તો પાંચ હજાર સાત હજાર આ અને સાત હજાર બીજા ખેડૂત ક્યાં જશે? અત્યારે જ આટલું નુકસાની ભોગવશે તો.